હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લારી પર મળતી એવી છુટ્ટી છુટ્ટી સાબુદાણાની ખીચડીની રેસીપી. અને આ sabudana khichdi એટલી ટેસ્ટી બને છે અને તે પણ ઓછા તેલમાં. અને જો તમે આવી રીતે આ ખીચડી બનાવશો ને તો તમે લારી પર જે મળતી ખીચડી છે તેને પણ ભૂલી જશો અને ઘરે તમે વારંવાર આ જ રીતે તમે ખીચડી બનાવશો. તો ચાલો સાબુદાણાની ખીચડીની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
ઇન્સ્ટન્ટ sabudana khichdi બનાવવા માટે મેં અહીં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે, જેને આપણે 1થી 2 પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે. આ સાબુદાણાના માપ પ્રમાણે અહીં હું 1થી 2 લોકો માટે આ sabudana khichdi બનાવી રહી છું. તમે તમારા પ્રમાણે સાબુદાણાની ક્વોન્ટિટી વધારે કે પણ ઓછી કરી શકો છો. સાબુદાણા સરસ એવા ધોવાઈ જાય એટલે તેમાંથી બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે અને ત્યારબાદ સાબુદાણા ડૂબે એટલું આપણે તેમાં પાણી નાખવાનું છે. વધારે પાણી આમાં આપણે એડ નથી કરવાનું. હવે ઢાંકણ ઢાંકીને આપણે ઓછામાં ઓછા 2થી 3 કલાક સુધી સાબુદાણાને આપણે પલળવા માટે રાખી દઈએ. અને જો તમારી પાસે સમય હોય તો તમે આખી રાત પણ તેને પલળવા માટે રાખી શકો છો. તો લગભગ 3 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણા છે તે સરસ એવા પલળી ગયા છે અને એક એક દાણો છૂટો છૂટો થઈ ગયો છે. અને અહીં જુઓ, આપણે સાબુદાણાને ચેક કરી લઈએ તો સાબુદાણાને આવી રીતે ધીમે રહીને પ્રેસ કરીએ છીએ તો પણ તે સરસ એવો મેશ થઈ જાય છે. That means કે આપણા સાબુદાણા છે તે સરસ એવા પલળી ગયા છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું અને તેમાં 1 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. જ્યારે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 કપ સિંગદાણા એડ કરીશું અને સિંગદાણાને આપણે સારી રીતે સેલો ફ્રાય કરી લઈએ. અહીં તમે મીઠાવાળા સિંગદાણા પણ ઉપયોગ કરી શકો છો. આ સિંગદાણાનો ક્રન્ચી ટેસ્ટ સાબુદાણાની ખીચડીમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આ સિંગદાણાને હલકા એવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સેલો ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણા સરસ એવા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. અહીં તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તે જ ગરમ તેલમાં આપણે અડધી નાની ચમચી જેટલું જીરું, 2 લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને થોડા એવા લીમડાના પાન એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે સોતે કરી લઈએ. અહીં મેં મરચાંના મોટા ટુકડા કર્યા છે, તમે મરચાંને ઝીણા સુધારીને પણ તેમાં એડ કરી શકો છો. તો અહીં જુઓ, વઘાર આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે સાબુદાણાને તૈયાર કરીને રાખ્યા હતા તેમાં ગરમ ગરમ વઘારને એડ કરી દઈશું.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અને આ વઘારને સાબુદાણાની સાથે સરસ એવા મિક્સ કરી લઈએ. તો આ ગરમ ગરમ તેલનો વઘાર આવી રીતે સાબુદાણામાં એડ કરવાથી તે સરસ એવા તેલથી કોટ થઈ જાય છે અને sabudana khichdi છે તે એકદમ છૂટી છૂટી બને છે. હવે આ બધા જ સાબુદાણાને આપણે એક બાઉલ અથવા તો તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ અને આવી રીતે બાઉલમાં આપણે સારી રીતે તેને ફેલાવી દઈએ. તો હવે સાબુદાણાને આપણે બોઇલ કરી લેવાના છે. તો તેના માટે મેં અહીં કઢાઈમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણે તેમાં એક સ્ટેન્ડ રાખી દઈએ અને સાબુદાણાનું આપણે જે બાઉલ તૈયાર કરીને રાખ્યું છે તે સ્ટેન્ડ પર આવી રીતે રાખી દઈએ અને ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ ટુ હાઈ પર રાખવાની છે અને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ સુધી સાબુદાણાને આપણે કૂક થવા દઈએ. તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણા છે તે સરસ એવા કૂક થઈ ગયા છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને બાઉલને આપણે કાઢી લઈએ. તો ઇન્સ્ટન્ટ sabudana khichdi બનાવવાનો મેં એક સેટઅપ તૈયાર કરી લીધો છે. તો સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં જે આપણે સાબુદાણાને બાફીને રાખ્યા હતા તે એડ કરીશું. હવે મેં અહીં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેકું લીધું છે, તેના મેં નાના નાના ટુકડા કરી દીધા છે, તેને એડ કરી લઈએ. હવે આપણે જે સિંગદાણાને સેલો ફ્રાય કરીને રાખ્યા હતા તે પણ એડ કરી લઈએ. ત્યારબાદ દાડમના દાણા નાખીશું અને તમને દાડમના દાણા જેટલા પસંદ હોય તેટલા તમે એડ કરી શકો છો. હવે એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીં મેં સિંધવ મીઠું વાપર્યું છે. એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ, 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ અને ઝીણી સુધારેલી કોથમીરને પણ એડ કરીએ. ત્યારબાદ મેં અહીં ફરાળી ચેવડો લીધો છે, તેને પણ એડ કરી લઈએ. અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે ફરાળી ચેવડો એડ કરજો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. અહીં લાલ મરચું પાવડર જો તમે ફરાળમાં ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીં મેં કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે, તેનાથી જે ખીચડીનો કલર છે તે ખૂબ જ સરસ આવે. અને હા, આ બધી જ વસ્તુ જે છે અને મસાલો પણ છે તે તમે ગરમ ગરમ જ્યારે સાબુદાણા હોય ત્યારે જ એડ કરજો, તેથી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ જાય. તો રેડી છે આપણી ગરમ ગરમ લારી પર મળે તેવી ઇન્સ્ટન્ટ ખીચડી. તો ચાલો આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ.
થોડો ફરાળી ચેવડો, દાડમના દાણા અને કાજુ દ્રાક્ષ, ત્યારબાદ કોથમીરથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તો છે ને બનાવી એકદમ સહેલી આ ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી. તો આ મહાશિવરાત્રિ પર અથવા તો કોઈ પણ ઉપવાસમાં અથવા તો તમે નાસ્તામાં પણ આને ગરમ ગરમ બનાવી શકો છો. તો તમે આ સાબુદાણાની ખીચડીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.